તો શાળા વિકાસના નામે શિક્ષકો પાસેથી 50-50 હજાર રૂપિયાના ઉઘરાણા કરવામાં આવે છે અને લાઇટ બિલ હોય, ભોજન બિલ હોય, લાકડા ભાડું હોય, અનાજ ભાડું હોય, આ બધાની પેટે રકમ માગવામાં આવે છે અને તમામ ધાક ધમકી આપીને આ રકમ એ મંડળમાં આપવાની રહેતી હોય છે. આશ્રમ શાળાઓની અંદર એક એક વિદ્યાર્થી દીઠ 200થી 300 રૂપિયા એડમિશન ફી લેવામાં આવે છે. તેના તમામ આધાર પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે અને લાખો રૂપિયા આ રીતે ચૂંટણી ભંડોળ તરીકે ત્યાંના મંડળના વસંતભાઈ બુરજુલાલભાઈ પટેલે ઉઘરાણા કર્યા છે. તેની સાથે સાથે એડમિશન ફી જે છે એ જે ગ્રુપ ચાલે છે, એટલે કે એનટીએસ, જે નિરા તાળગોળ સંસ્થા, એમાં પણ આ બાબતના પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે.